જય માતાજી બધા મિત્રોને, મારું નામ છે બીજલ ને મિત્રો અત્યારે બાર વાગે બ્લોગ ચાલુ કરું છું. મિત્રો બે દિવસ લાઇટ નથી આવતી, તો હવે નાવાનું છે. સારું હલો, નહીં બેન મળું. મિત્રો નહીં બેન થઈ ગયા કમ્પ્લેટ ને જમવાનું છે રીંગણાનું બટાકાનું શાક અને રોટલી.
ગલપ બંધ કર.
સારું હલો, જમી બમીને મળું.
ભલે જમો પણ ગલપ બંધ કરો, પછી એટલું ચાર્જિંગ.
મિત્રો જમી બમીને થઈ ગયા કમ્પ્લેટ ને જો તરત ચા બનાવી નાખો. સારું હલો, ચા બા પીને મળું. ચા બા પીને થઈ ગયા કમ્પ્લેટ ને જો સાયકલ આંકે. સારું હલો, સાસ લઈને આવીને મળું. મિત્રો સાસ લઈને આવતા રહે ને તડકી જો કાઢી મિત્રો. આહા, ખુલ્લું વાતાવરણ મિત્રો. મિત્રો ખુલતું ખુલ્લું વાતાવરણ થાય ને પછી તરત મિત્રો ઘડીક વરસાદ આવી જાય. આજનો સારું આમ તો તડકો અત્યારે મિત્રો બહુ છે, ગરમી થાય મિત્રો મને. સારું હલો મિત્રો, તોય વરસાદ ન હોય ને તો સારું, ભલે ગરમી જેટલી થાવી એટલી. સારું હલો મિત્રો, હાંજ પડી જાય છે, છ સાત વાગ્યા છે ને જો મિત્રો મસ્ત ટકાનું મોસમ છે સવારનું, અને બે દિવસ તો મિત્રો સારું મોસમ થાય ને તા વરસાદ આવી જાય ને જો આ ફટાકડા ફોડે મિત્રો. આ દેવ દિવાળી છે સી ખબર પર તોય ફોડે છે. જો એ કામ ફોડે છે, કાલ એક સી ખબર. અને દશાભાઈ બંદૂક બનાવેલી છે, ફોડે છે, ફૂટે તો તમને દેખાડું. હલો
એટલે ચાલુ કર.
કુમડી ઠેઠ અડતી ને દાબ પડે. કાગળી લેતો ને બીજલા
ચીનું
દાંત મારે એવું.
મિત્રો ફૂટે તો ચેક કરવી. હાલ છે માવન કાગળનું.
હાલો
જો આવો કંઈક દેશી જુગાડ કર્યો. જો આ બધા જોવા આવી ગયા.
રાખ તો બધી બીજલા.
જાનુ બોલ તો આપણે.
આના ભાભીને બહુ બીક લાગે ફટાકડાથી.
હું શું જાનુ એમ બોલ ને.
હું શું જાણું? વાહ, મારા બધા મિત્રો છે.
બોલતો બોલતો
ના.
હું જાનું છું કપા વીણવા આવી બોલ ને.
ના, એવું ના. ટીલડી ફિટ કરી બાબા. જલાન સારી રીતના બોલતા આવડે. જલા બોલતો. મને તો આવડે, કાળિયા આવડે હિન્દીમાં બોલતા.
મિત્રો ચેવી ફૂટે ચેક કરવાની. જો હા ફોડે.
એ આ ગજબ.
Nice.
ઓ મિત્રો, એક નંબર ફૂટી જાય. જો, દેશી જુગાડ કંઈક કર્યો છે. જુઓ મિત્રો, ફટાકડા કરતા હારી ફૂટે છે જો.
કા ગટાલાલ, ફૂટે હે ને?
મિત્રો, એક નંબર ફૂટે છે. મિત્રો, ભૂંડડા પગડા બનાવી છે. સારું હલો મિત્રો, આઠ વાગી ગયા છે અને જો સોરન શાક છે અને રોટલી અને છાશ. સારું હલો, જમી લઉં. જમીન આવી ગયો ધાબા ઉપર. અને આજ તો મિત્રો દરરોજની જેમ હું ને તો મસ્ત વાતાવરણ, રાતે ફરી જાય. સારું હલો, મળીએ બીજા બ્લોકમાં કાલે.